મારા દેવના મારા રાવણની માતા ઉજળી રાખી તે કોઈ દાડો વિશાલ ગોટો નહીં માગવા દઉં લ્યા.
ભરોસો તારો માં.
તે લો ભાઈ આર્યન વિશ્વાલન જગત દુનિયા ફરો, મારા રાવણનો છોકરો મને નમો ના નમો ભાઈ,
મારા પ્લાન.
સાચું માં.
પણ એની હોર અંભાર રાખવાની મારી જોગણીની ટેવ છે ભાઈ.
બાપા બાપા.
જેમ કે તમારા કર્મને તમારા લોભે લખવાની છું લ્યા. દુનિયાનું દેવ તમારા રાવણો હોર રાખે ના રાખે, પણ હું જોગણી એવાય છું તમારી હોર રાખવાની ભાઈ.
માં માં માં.
તે અરુણ કૌશિક ફરતી ફરતી કતરીઓના ખેલમાં વાદી પટો ખેલનારી હું ગુરુ ચેલાનો વ્યવહાર રાખનારી અમદાવાદ રાધનપુરમાં ઝેર રહેનારી સૈલાની શું લે જોગણી.
બાપો બાપો.
એ સ્વભાવવાળો હું ઓરિસ્સાના જંગલની તમસી બાવાની તપાલેલી ચૌદમા હેદની ગણતર ભણતરવાળી ચીન મસ્તકી ચોહેટ માતા શું લ્યા.
બોલ
દુનિયા કો કેમ કહી દે કે દુનિયામાં રાવણની માતા નહીં લ્યા.
માં.
હાઈવે ટચ જમીન વાળો હોય રૂપિયા વાળો એમ કહી દે કે રાવણની માતા બાતા ના હોય લ્યા. એને ખુલ્લી ચેલેન્જ કહી દેવાનું કે બેટા આવી જવાનું, રાવણની માતા છે એવું સાબિત નહીં કરી આલું તમારું.
હા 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 એ તમારી મારી માતા.
એ ભાઈ આઈ એમ સમથિંગ વાળાની તો જરૂર રાખું એમ કહી દે કે રાવણની માતા નો હોય એવો તો ખોલતોય ફરું ભાઈ.
માં
રાવણની માતા છે ને ત્રણ હોન પોએટ દાડા ગોડી ગુજરાતમાં ડણકા વગાડવું ભાઈ.
ખરું માં.
તમે ગઈડિયા બેઠા એટલે તમને ખબર હશે કે આટલા વરણ પેઢીઓની પેઢીઓ જતી રહી. આપણી રાવણદેવની માતા અઢારે વરણમાં વળી નાઈ, પણ અઢારે વરણની માતા કોઈ દાડો આપણા ઘેરથી કાકરો વળીને વળી એ આપણા જોગણીના બાવળે પડે સ્વભાવવાળો. મારા જોગણીના બાવળે પડશે અને ઝોપતી જગત દુનિયાનું ખપરવટ દેવાનું તોય હત્તર ફેરની મારી જોગણીની સહી જોવો. તાણા તમારા રાવણના ઝોપો પહેવા દો નક બાકી દુનિયાનું દેવો તો હું જોગણી ના પહેવા દો ભાઈ.
સાચી વાત બા. ખરું બા.
પણ એ સ્વભાવવાળો નીતિ હેઠજો, મારા દેવની લીટી હેઠજો ભાઈ સ્વભાવવાળો, એવું કહું છું લ્યા. ભાઈઓ ભેળા રહેજો, તમારો માળો ના વિખરાય એની તમે હો રાખજો ભાઈ.
ખરું હ બા.
દુનિયા દોરંગી થઈ, કાળા મોથાના મોનવીઓ સ્વભાવવાળો બોલાય કોના હગા થતા નહીં. અને આર્યન એવું કહેવતમાં કીધું હો ભાઈ કે પથારી ફેવરે તો પોતાના ફેવરે ભાઈ, એટલે પોતાનાથી થોડું આઘું પાછું રહેવું ભાઈ.
સાચી વાત છે.
પેટની ડૂંટીની વાત જો કર્યા જેવું ઈ કરાય ભાઈ સ્વભાવવાળો. તે આનંદ તારો ઢોલ વગાડવો છે ને મારી ઉનાવાના ગોદરાની નોનભાઈ ચૂડેલ ઝોપા ટોડાની જોગણી ધૂણવો છે તો ચૈતરમાં એક દાડો બંધ નહીં રવા દઉં લ્યા.
બાપા બાપા. આવું કરો.
તે મારી કળ કુવાસીને પેટ ભરીને આસી આલું વિશાલ આર્યન ભુવા, મારી કળ કુવાસીની બરોબર એઠ મારા મેરડીના મોઢવા પડી છે. મારા ભોણે જે બરોબર મારા દેવની બરોબર પરસાદી ખાઈને બરોબર નાભીએ ઉતરી છે, તે બરોબર એની નાભી બોલશે સભાવાળો, એનું વાંતેડું બોલશે એટલે વગર કીધે ખમા થઈ જા.
મામા
અને ગોડી
આ તો મોઢવો લે ભાઈ આર્યન, આ મોઢવામાં તો દુનિયાના દેવ બોલીને જતો રે, તે દુનિયાના દેવ નાથના રાવળો બોલે પડે ના પડે એની ખબર નહીં, પણ પરોડિયાની વેળાએ મારી બુન મેડી બોલશે, ઓકળે ઓકળા ફીટ કરી છે.
આહા
આવું જગતમાં હું તમારી જોગણી માતા બોલો ભાઈ. દુનિયાના દેવનો વિશ્વાસ ના રાખતા, ભુવા ભોપાળામાં ના પડતા સભાવાળો. હું કહું છું કૌશિક ભુવા તો અલગનું મલકનું ઘાલીને જતા રે લ્યા. તમે તો નાથના રાવળો, તમે પોતે જ દેવ છો લ્યા. દેવ થઈને રહેજો, રાવળિયા થઈને ના રહેતા સભાવાળો.
સાચી વાત છે, સાચી વાત છે.
પણ કૌશિક કોક રાવળિયા કહી જાય લ્યા, કોક રાવળિયા કહી જાય ને મારા રાવણનો છોકરો સાચો હોય.
લંશાઈ લંચાઈ કરા લંચાઈ
કૌશિક રાવળિયા કહેતા ની જીભે લવકો ના પાડો તો હું રાવણની જોગણી માતા.
આઈ મારા બાપ.
અન ગોડી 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 અને જે દાડે જેનો બાપ મરી ગયો હોય માં, અરે અરે એનું કાકા કુટુંબ જતું રે જતું રે અને દૈતેર, અરે અરે જેની માં મરી ગઈ એનું મોંમાં મોહાળ જતું રે માં. કે અરુણ પડાહર એકના એક જેનો સૈયો હોય અને એના હોમો લમણો વાળ્યો હોય અને એની માં એમ વિચારતી હોય કે મોટો થઈ મારી વેળા વાળશે, કોક કરશે વિસનગરના મહેમાનો, એવી માવતરે આશા રાખી હોય. માં નવ નવ મહિના પેટમાં ઝીલ્યો હોય અને મોટો થઈ કે વહુનો થયો હોય અને અરે અરે એ ગોડી તારા જેવી એનજી કરવાની, અરે અરે ચુડેલ, અરે અરે છોકરીના ઓરતા ચડ્યા હોય, અરે અરે રાતી બેના ટકોરે વશનો પોપેટ પલળ્યો.